આપ જોઈ રહ્યા છો વાત્સલ્યમ સમાચાર હંમેશા સત્યની સંગાથે આપ અમને યુટ્યુબ ચેનલ પર જોતા હોવ તો ચેનલને સબસ્ક્રાઇબ કરી બેલ આઇકન દબાવો અને ફેસબુક પેજ ઉપર જોઈ રહ્યા હોય તો પેજને લાઈક કરો કોમેન્ટ કરો અને સમાચારને શેર કરો સમાચાર આપવા માટે સંપર્ક કરો એટ સેવન થ્રી ટુ નાઇન વન એટ વન એટ થ્રી પ્રવાસ દરમિયાન આ વિસ્તારના ચૂંટાયેલા સૌ પ્રતિનિધિઓ દ્વારા અનેક કેસો બાબતે જે લેટર લખ્યા હોય એના સિવાય અરજદારોએ જે ઉચ્ચ અધિકારીઓને ઈમેલ કર્યા હોય મારી ઓફિસમાં ઈમેલ કર્યા હોય એવા બાવનથી વધારે અરજદારોને અલગ અલગ સંસ્થાઓના આગેવાનોને અને એમના વિષયોને લઈને કરીબન અઢી કલાક સુધી આ બધા જ અરજદારોને રૂબરૂ મોરબી જિલ્લા એસપી કચેરી ખાતે આજે સાંભળ્યા છે અનેક લોકોના નિકાલ આજે સ્થળ પર જ આવ્યા છે અનેક વિષયો જે રેવન્યુ જોડે જોડાયેલા હતા એ મુખ્યમંત્રી શ્રીની જનસંપર્ક કાર્યાલયમાં મોકલીને ધારાસભ્ય શ્રી અને સાંસદશ્રીઓને સાથે રાખીને એમને કઈ રીતે મદદ કરી શકાય તે બાબતે બી ખાસ ચિંતા કરવામાં આવી છે સાથે સાથે મોરબી જિલ્લા પોલીસ દ્વારા જે પ્રકારે છેલ્લા અઢી વર્ષમાં અને ખાસ કરીને છેલ્લા સવાસો દિવસમાં એક પછી એક અસામાજિક તત્વોની સામે જે કડક પગલાં ભરાયા છે તેના બદલ બી અનેક લોકોએ આજે આભાર માન્યો છે અનેક અરજદારોએ જેમને કોઈની લૂંટ થઈ હોય ચોરી થઈ હોય ચીટીંગ થઈ હોય અને ખાસ કરીને સીટની રચનાના માધ્યમથી ખૂબ નાના નાના વેપારીઓને એમની રકમ ઝડપથી પરત મળી રહી છે તે બદલ બી એમને પોલીસનો આભાર માન્યો છે અને સાથે સાથે આવનારા દિવસોમાં બીજું શું કરી શકાય તે બાબતોનું ચર્ચા થઈ છે આભાર ખાસ કરીને જે વાત કરીએ તો એક જુગારની રેડ બાબતે અરજદાર અમારી પાસે અત્યારે આવ્યા હતા અને એને વાત કરી કે ત્રણ વર્ષ પહેલાં સેમ બાવીસ સાથે બે હજાર બાવીસમાં જુગારની રેડ થઈ હતી બોગસ રેડ હતી આ બાબતે એણે રજૂઆતો કરી છે છતાંય કોઈ એક્શન નથી લેવાતા શું કહેશો ને એટલે કોઈ બી વ્યક્તિ જે આરોપ લગાડે

મારે મારા રાજ્યના નાગરિકોને સાંભળવાની મારી ફરજ છે અને એ જ કામગીરી ચાલી ગઈ સાહેબ તમે નાગરિક માં નથી આવતા તમે તો અમારા વરિષ્ઠ નાગરિક છો પરંતુ ક્યારે બી કોઈ બી આપણે તમે બી સમજો છો અને તમે અહીંયા જોઈ શકો છો કેટલા કલાકથી અરજદારોને કોઈને ટોલામાં સાંભળીને માત્ર વાત કરવા પૂરતું નહીં પરંતુ મોરબી જિલ્લામાં એ લોકો અહીંયાથી ગાંધીનગર સુધી ધક્કા ના ખાવા પડે તે માટે અહીંયા આવ્યા છે તમે જો કોઈ પાંચ જણના વિષયો અલગ પ્રકારના બી હોઈ શકે પણ આપણે એવું જોવું જોઈએ કે મોટા ભાગના લોકોના પ્રશ્ન નિકાલ લાવવા માટે કયા પ્રકારે મહેનત કરી રહ્યા છે માત્ર કોઈ એક વસ્તુ કોઈ કે અને આપણે એ વિષયને પકડીએ તો એ બી યોગ્ય ના થાય ખાસ કરીને હમણાં તમે તમારી વાતમાં બોલા ગાંધીનગર લગી ધક્કા ન ખાવ પડે મોરબીમાં જે ચકચારી કૌભાંડ છે જે અત્યારે ગાંધીનગર લગી ગુંજે છે છસો બે જમીન કૌભાંડ એની ફરિયાદથી લઈને અરજીથી લઈને જે કાંઈ થયું ઉઠલ પાત્ર એના માટે શું કહેશો સાહેબ અત્યારે બે દિવસ ચાર દિવસ પહેલા જે કઈ સીઆઈડી કહ્યું ત્યાં સુધી તો ફરિયાદ માર્ચ મહિનામાં નોંધાણી હતી અને ફરિયાદ લેવા માટે પણ પ્રશ્નો હતા કામગીરી કોઈ છે ગુજરાત પોલીસે કઈ સ્થાનિક પોલીસ કોણ છે

અને આ પ્રકારના પ્રયાસો થકી કેટલા લોકોને આજે સ્થળ પર ન્યાય મળે છે એ વિષયને બી જોવું જોઈએ આપણે આ જિલ્લાના આ નગરના નાગરિકો છે હા આપણે એમાં એક વિષય કહું એન્ટ્રી તો વહેલી પાડી દીધી હાથે જમીન આપી દીધી